નલિયામાં ભાજપનો સંયુક્ત મોરચાનો વિજય સંમેલન યોજાયું. નલિયામાં ભાજપનો સંયુક્ત મોરચાનો વિજય સંમેલન જોવાયું હતું. અબડાસા તાલુકાના નલિયા ગામે આજરોજ ભાજપનું સંયુક્ત મોરચાનું વિજય વિશ્વાસ સામે સંમેલન યોજાયું હતું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને વા તારન છેડા સહિતના મોટા રાજકારણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિનોદભાઈ ચાવડાને વિજય બનાવવા જણાવ્યું હતું. અબડાસા તાલુકામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આવેલા હતા. કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે આવ્યું હતું કે ભાજપના કાર્યકર્તાઓ કામ કરી બતાવે છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ માત્ર વાત કરે છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ખેડૂતો અને ગરીબ માણસો માટે અનેક યોજનાઓ આપી છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ ખાલી હલ્લાબોલ કરે છે. આ દેશના આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ.
અમે આવીશું તો દેશદ્રોહની કલમ દૂર કરીશું. આજે સામાન્ય માણસ પણ પૂછે છે કે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો? જે દેશદ્રોહનું કામ કરે એના વિરુદ્ધમાં કામ ચલાવવાને બદલે એને માફ કરવાની જ્યારે વાત ચાલે ત્યારે કોંગ્રેસનો મતદાર પણ આજે આ કલમ દૂર કરવાની બાબતમાં સહમત નથી. એવા સંજોગોમાં 26 બેઠકો પર 14માં લીડ મળી હતી, એના કરતાં વિશેષ લીડથી અમે કચ્છની બેઠક કારણે અને એમના નામને કારણે પ્રધાનમંત્રી બન્યા. 19માં એમના ગરીબથી માંડીને મધ્યમ વર્ગથી માંડીને સૌ વર્ગના લોકો ખેતી, ઉદ્યોગ, શિક્ષણ, વિજ્ઞાન બધા ક્ષેત્રે જે અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી, દેશ વિદેશના સંબંધો કેળવ્યા, આંતરરાષ્ટ્રીય દેશનું માન સન્માન વધાર્યું, અંતરિક્ષમાં મહાશક્તિ બન્યા. આ બધા જ કામોને કારણે આ વખતે ગુજરાતમાં 26એ 26 ફરીવાર અમે રિપીટ કરવા જઈ રહ્યા છીએ અને દેશમાં 350 કરતાં વધારે બેઠકો ભારતીય જનતા પાર્ટીને એનડીએના કામ અને નરેન્દ્રભાઈના નામને કારણે મળવાના છે. હું કચ્છની પ્રજાને આજે અપીલ કરવા આવ્યો છું, કામ અને નામ ઉપરાંત કોંગ્રેસે જે રીતે પોતાના ઢંઢેરામાં અધિકૃત રીતે અસામાજિક તત્વોને પ્રોત્સાહન આપે, ત્રાસવાદને પ્રોત્સાહન આપે એવી કલમ જે અત્યારે અસ્તિત્વમાં છે એને દૂર કરવા માટે
વિકાસના પંથે ચાલે છે. Rameshbhai Bhanushali, KTV news Gujarati, Naliya.